ભગવાન ઝૂલેલાલ પર અભદ્ર ટિપ્પણીથી રાજકોટના સિંધી સમાજમાં રોષ, બાઇક રેલી યોજી વિરોધ નોંધાવ્યો. સિંધી સમાજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અમિત બઘેલ સામે કડક કાર્યવાહી કરવાની કરી માંગ. છત્તીસગઢના અમિત બઘેલ દ્વારા સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ પર કરવામાં આવેલી વિવાદાસ્પદ ટિપ્પણીના પગલે રાજકોટ સહિત દેશભરના સિંધી સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ ઘટનાના વિરોધમાં રાજકોટમાં સિંધી સમાજના સભ્યો એકત્રિત થઈ વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સમાજના આગેવાનો અને યુવાનોએ બહોળી સંખ્યામાં બાઇક રેલીનું આયોજન કરી કલેક્ટર કચેરીએ પહોંચીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને જવાબદાર વ્યક્તિ સામે કડક પગલાં લેવાની માંગણી કરી હતી. રાજકોટના સિંધી કોલોની વિસ્તારમાં આવેલા ઝૂલેલાલ મંદિરથી કલેક્ટર કચેરી સુધી આ બાઇક રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં જોડાયેલા લોકોએ ધાર્મિક લાગણી દુભાવનારી ટિપ્પણી કરનાર અમિત બઘેલ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. સિંધી સમાજની આસ્થાના કેન્દ્ર સમાન ભગવાન ઝૂલેલાલ વિશે અપમાનજનક શબ્દોના પ્રયોગથી સમાજની ભાવનાઓને ઠેસ પહોંચી હોવાનું આગેવાનોએ જણાવ્યું હતું. સમગ્ર દેશમાં આ મુદ્દે સિંધી સમાજ દ્વારા વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, જે અંતર્ગત રાજકોટમાં પણ આ કાર્યક્રમ યોજાયો હતો. કલેક્ટર કચેરી ખાતે સિંધી સમાજના પ્રતિનિધિ મંડળે જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં અમિત બઘેલ સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી, જેથી ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિ કોઈપણ ધર્મ કે સમાજની લાગણી દુભાવવાનું કૃત્ય ન કરે. આગેવાનોએ જણાવ્યું કે જો આ મામલે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આજે અમે લોકો સમસ્ત સિંધી સમાજ બધા એકઠા થયા છે. તમને લોકોને ખબર છે કે અમારા ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલની જે ટીકા થઈ છે, જે અપશબ્દ બોલાણા છે, એના માટે અમે લોકો બધા રોષે ભરાણા છીએ. અમને ન્યાય જોઈએ છે. અમને એ આવેદનપત્ર અમે દેવા માટે આજે સ્કૂટર બાઇક રેલી અમે લોકો ભાઈઓ તથા બહેનો બધા જઈ રહ્યા છે. અમે એ અપીલ કરીએ છીએ કે અમારે ન્યાય જોઈએ છે. અમારા ઈષ્ટદેવ વિશે આ અપશબ્દ બોલેલા છે તો અમને ખરેખર આ ન્યાય જોઈએ છે કે આવું અપકૃત્ય કાર્ય આગળ કોઈ દિવસ બી ના થાય અને એના માટે સખ્તથી સખ્ત પગલાં લેવાય. આયો લાલ સબઈ.
ક્યાંથી ક્યાં સુધીની રેલી?
આપણે ઝૂલેલાલ, અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ મંદિરથી ચાલુ થશે, કલેક્ટર ઓફિસ સુધી જવાના છે.
ખરેખર આ છત્તીસગઢમાં જે બનાવ બન્યો, બઘેલભાઈએ જે કર્યું, અમારા સમાજના ઈષ્ટદેવ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, સિંધી સમાજ વિશે બહુ ખરાબ એની ચર્ચા વાત કરી છે, તો અમે એનો સખત વિરોધ કરી છે, સખત શબ્દોમાં વાખોડી કાઢી છે. અને રાજકોટ સિંધી સમાજ આખો સમગ્ર અત્યારે એક થઈને કલેક્ટર કચેરી આવેદન આપવા જઈ રહ્યા છીએ અને આ ઘટનાને અમે સડક વાગોળીએ છીએ.
ક્યાંથી ક્યાં સુધી રેલી જવાની છે?
રાજકોટ ઝૂલેલાલ મંદિરથી કલેક્ટર ઓફિસે જઈને અમે કલેક્ટરને આવેદનપત્ર.